માર્કેટ યાર્ડ ને લઈને આખા સમગ્ર તાલુકાની અંદર વહીવટદાર ની નિમણૂક કરી જિલ્લાના પ્રમુખે એક કમિટી ની પણ નિમણૂક કરવાનો પ્રયત્ન કર્યો અને થરા માર્કેટ યાર્ડ ની અંદર આવી કમિટી ચેરમેન તરીકે બેસે એની પણ વાત કરી એના પછી વહીવટદાર રાખીને આખા કમિટી ઉપર તપાસ થાય એની વાત થઈ ખૂબ મોટી પ્રક્રિયાઓ આખા તાલુકાની અંદર રાજકારણની અંદર છેલ્લા નવ મહિનાથી ગભરોળા નહીં અને અનેક એમાં અનેક વિધિઓ અનેક તાકાતો અનેક પેલા પ્રમાણમાં થયું છે ઓછામાં ઓછી દસ થી પંદર તો ચૂંટણી લક્ષી મેટરો થઈ હાઈકોર્ટમાં હાઈકોર્ટમાં પણ મોટી મોટી મેટ્રો થાય એટલે આ કોઈ પણ પક્ષ લડવું પડે ને અત્યારે તો તમે જોતા હશો તો વકીલોની ફી પણ ખૂબ ઊંચી થઈ ગઈ એક એક મેટર હોય તો તદ્દન જતા તો ભેગા વકીલ મુકવા પડે એટલે આવી ઘણી પ્રક્રિયામાંથી માંથી પસાર થતા થતા ભારતીય જનતા પાર્ટીએ એ ચૂંટણી ડિક્લેર કરી ચૂંટણી ડિક્લેર કર્યા પછી સરકારે ચૂંટણી ડિક્લેર કરી અને ડિક્લેર થયા પછી વિવાદો અંત આવ્યો નહીં એમાં પાછી વ્યાપારી મતવરત કરવા માટે ની ચાલી ખેડૂતોના તોતેર મંડળીઓ રદ કરવા માટેના વધા ને એની પણ પ્રક્રિયાઓ ચાલી અને આ બધી પ્રક્રિયાન સાથે સાથે આજે જે મતદાનનો જે મત એટલે પાછા ક્ષેત્રની તારીખેથી ફોર્મ ભરવાના આજે પાછા ક્ષેત્રના દિવસે મેન્ડેટ આવવાના હતા ભારતીય જનતા પાર્ટીના સૌ અમે બધા કાર્યકર્તાઓ એવું અમે બધા પણ માનતા હતા કે કદાચ આપડા ઓછો મેન્ડેટ આવે સ્વામે કદાચ આપણાથી બે કે ત્રણ વધારે મેન્ડેટ પણ આવશે અને આવે સ્વાભાવિક છે કે પાર્ટી ની અંદર બધા ગમતા મને હું સિનિયર છું તો મને ના હાલે પણ ગમે તેને કાર્યકર્તા ના હાલશે એમાં આપણે નહીં પણ સંતોષ કરશે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી નો રિવ્યુ રહ્યો છે કે બે પક્ષો બે જૂથો હોય તો એક જૂથ ને બે ચાર

ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તા તરીકે મેં ખૂબ પ્રયત્ન કર્યા ખૂબ સમજાવ્યા છે બધાને કે ભાઈ આપણે ફર પાછા ખેંચી લો હવે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે આપણા જિલ્લાના પ્રમુખે આપણા તાલુકાના છે એટલે એમણે જે વિચાર્યું છે એ આપણે સ્વીકારવું પડે પણ આખા તાલુકાના કાર્યકર્તાઓનો આક્રોશ અને બધાને સમજાવવા મને માટે ખૂબ અઘરું થઈ શું મારું આટલે

જે પણ કામ કરવું પડશે એ ભાજપ ને જીતાડવા માટે તાલુકા પંચાયત હોય વિધાનસભા હોય જિલ્લા પંચાયત હોય જે ચૂંટણી આવશે એમાં તનતોડ મહેનત કરશું એવી અમે બધા ખાતરી આપીએ છીએ બોલો ભારત માતા કી